રાજ્ય સરકારે જાહેર કરેલ સહાય પેકેજને કચ્છના ખેડૂતોએ મલમ પટ્ટી ગણાવી. રાજ્ય સરકારે જાહેર કરાયેલા પેકેજમાં વળતર ઓછું હોવાની ખેડૂતોએ વાત કરી છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે સરકારે જે પેકેજ જાહેર કર્યું તે ખૂબ ઓછું છે. ખેડૂતોએ પાક પાછળ જે ખર્ચા કર્યા છે તે ખૂબ વધારે છે.
ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં Kutch સહિત ગુજરાતમાં થયેલા ભારે વરસાદ બાદ દિવાળીના દિવસે રાજ્ય સરકાર દ્વારા નવસો સડતાલીસ કરોડ રૂપિયાનો રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યો છે. જો કે ખેડૂત સંગઠનો અને ખેડૂતો આ અંગે શું કહી રહ્યા છે તે જાણવાનો પ્રયાસ કરીશું. અત્યારે આપણે છીએ કચ્છના નાંગલપુર ગામમાં. સાહેબ, ખાસ કરીને જે નુકસાન થઈ હતી ત્યારબાદ નુકસાનીનો જે રાહત પેકેજ નવસો સડતાલીસ કરોડ રૂપિયાનો જાહેર કરવામાં આવ્યો છે, કેટલી નુકસાની અને કેટલું રાહત, શું તમારી પ્રથમ પ્રતિક્રિયા?
મારું નામ રતિલાલ હરજી પટેલ. મારી જવાબદારી ભારતીય કિસાન સંઘ માંડવી તાલુકા પ્રમુખની છે. જે સરકારે પેકેજ જાહેર કર્યો પાક નુકસાનીનો, એ તો ખાલી સમજો ને કે ખેડૂતને આપણે કેમ પીડા ઉપડે ને મલમ પટ્ટી લગાવે, એવી સરકારે મલમ પટ્ટી લગાવી છે. હું આપના માધ્યમથી કહેવા માગું છું કે સરકારે અત્યારે જે ખેડૂતોનું નુકસાન થયું છે એ તો કોઈ હિસાબ નથી, કારણ કે અત્યારે મગફળી છે એ જ્યારે પથારા પડ્યા હતા એ આડે પાણીમાં તર્યા અને ચારો પણ સંપૂર્ણ નષ્ટ થઈ ગયો છે અને મગફળીમાં પણ મોટે પાયે નુકસાન થયું છે. અને એવી રીતના મગના ખેતરો હતા, તલી હતી, ઘણા ખેડૂતોને તલી કાપેલી અને એને જમીનની અંદર ઓઘા કરેલા હતા, એની ઉપર સતત ચાર દિવસ સુધી વરસાદ પડ્યો, એ તલીનો ધાન તો સાવ નિષ્ફળ ગયું છે. ખરેખર સરકારને આપના માધ્યમથી કહેવા માગું છું કે આ જે મલમ પટ્ટી લગાવી બંધ કરે અને ખરેખર સર્વે કરી અને ખેડૂતનું જે નુકસાન થયું હોય એની ભરપાઈ કરવા અમારી તમારા માધ્યમથી અપીલ કરું છું.
તમને પૂછવા માંગીશ, ખાસ કરીને સરકાર એ બે હેક્ટરમાં તેત્રીસ ટકા નુકસાની જાહેર કરી છે. જો તેત્રીસ ટકાથી વધુ નુકસાની હશે તો બે હેક્ટર માં સહાય ચૂકવાશે, પ્રતિ હેક્ટર બાર હજાર રૂપિયા. શું એ પૂરતી છે રકમ વળતર માટે?
એમની વળતર પૂરી એમાં પૂરી ન થાય ને એમાં આ નુકસાન કે સમજી લો કે ચાલીસ પચાસ હજાર નુકસાન થાય, હા એમાં દસ બાર હજાર રૂપિયા દે, એમાં શું વળે આપણું? એમાં તો કાંઈ ન વળે ને. આ પછી મજૂરી મોંઘા, હલ હલના ભાડા હોય એ મોંઘા, પચાસ હજારનો માલ નુકસાન થાય અને દસ બાર હજાર દે એ શું કામનો? એ અત્યારે છોરાને પૂરા નથી થતા એ રૂપિયા એટલા. એ પ્રમાણે કંઈ કે વધારે કરે તો સારું થાય એમ.
તો જે રીતે ખેડૂતો છે એ પોતાની વાત મૂકી રહ્યા છે, ખાસ કરીને એક યુવા ખેડૂત પણ આપણી સાથે છે. જે નુકસાની ખાસ કરીને તમારા ખેતરમાં કેટલા પ્રકાર, કયા કયા પાક હતા અને કેટલી નુકસાની થઈ, તેની સરકારે જે વળતર આપ્યું છે એનાથી તમે સંતુષ્ટ છો કે નહીં?
સંતોષ તો નથી. મારા ખેતરમાં કપાસનો પાક હતો, રીંગણ હતા, મરચાં હતા. મરચાંને તો સાવ બગડી ગયા છે. કપાસ તો બધો પલળી ગયો, બધો પાણીમાં ધોવાઈ ગયો છે. એટલે ઓછું બને તેમ વધુ વળતર આપે તો સારું એમ.
તો જે રીતે આપ સાંભળી રહ્યા છો કે ખેડૂતો કહી રહ્યા છે કે સરકાર દ્વારા જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેમાં જે સહાયના ધારાધોરણો છે તે નહિવત છે, ફરીથી સર્વે કરવામાં આવે ને જે ખેડૂતોને નુકસાન થયું છે એ નુકસાનનું પૂરું વળતર આપવામાં આવે. કેવલ મોતા, newscapital, નાંગલ.